દિતવાહ વાવાઝોડાથી શ્રીલંકામાં એકસો ત્રાણું લોકોના મોત થયા છે, જ્યારે બસોથી વધુ લોકો લાપતા થયા હોવાના અહેવાલો પ્રાપ્ત થઈ રહ્યા છે. વીસ હજારથી વધુ મકાનોને નુકસાન થયું છે. એક લાખ આઠ હજારથી વધુ લોકોને રાહત શિબિરોમાં આશ્રય લેવાની ફરજ પડી રહી છે. તો ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં તાત્કાલિક સ્થળાંતર કરાવવાનો પણ આદેશ જાહેર કરવામાં આવ્યો છે. આ કપરી સ્થિતિમાં ભારત પણ શ્રીલંકાની મદદ માટે આગળ આવ્યું છે. ભારતની રેસ્ક્યુ ટીમો શ્રીલંકાની એરફોર્સ તથા પોલીસ સાથે મળી લોકોને બચાવવા માટે હાલ મદદ કરી રહી છે. ભારતના કુલ ચાર હેલિકોપ્ટર રેસ્ક્યુ ઓપરેશનમાં જોડાયા છે. દિતવાહ વાવાઝોડાથી શ્રીલંકામાં એકસો ત્રાણું લોકોના મોત થયા છે, જ્યારે બસોથી વધુ લોકો લાપતા થયા હોવાના અહેવાલો પ્રાપ્ત થઈ રહ્યા છે. વીસ હજારથી વધુ મકાનોને નુકસાન થયું છે. એક લાખ આઠ હજારથી વધુ લોકોને રાહત શિબિરોમાં આશ્રય લેવાની ફરજ પડી રહી છે. તો ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં તાત્કાલિક સ્થળાંતર કરાવવાનો પણ આદેશ જાહેર કરવામાં આવ્યો છે. આ કપરી સ્થિતિમાં ભારત પણ શ્રીલંકાની મદદ માટે આગળ આવ્યું છે. ભારતની રેસ્ક્યુ ટીમો શ્રીલંકાની એરફોર્સ તથા પોલીસ સાથે મળી લોકોને બચાવવા માટે હાલ મદદ કરી રહી છે. ભારતના કુલ ચાર હેલિકોપ્ટર રેસ્ક્યુ ઓપરેશનમાં જોડાયા છે.